હાય, હેલો, કેમ છો? મજામાં છો ને? ચલો, પલાખા તો બધાને આવડી ગયા, આવડી ગયા ને? પણ તમારે ઓગણીસ, ઓગણત્રીસ, ઓગણચાલીસ, ઓગણપચાસ, ઓગણસાઠ, ઓગણસિત્તેર, ઓગણએંશી અને નવ્વાણું, આમાં અમુક અમુકને ભૂલ પડે છે, બરાબર?
નવ્વદ,
તો આપણે આજે એને મહાવરો કરીશું. કેવી રીતે યાદ રાખવાને હું શીખવાડું. જો દાખલા તરીકે કોક એમ કે ને કે ભાઈ સા ઓગણસાઠ, તો ઓગણસાઠ પછી કઈ સંખ્યા આવે?
સાહીઠ,
સાહીઠ. કઈ આવે?
સાહીઠ,
તો સાહીઠમાં એક ઓછો એટલે એને કહેવાય ઓગણસાઠ. તો આપણે અહીંયા જોવાનું, એકડા તો આવડે ને બધાને તમને? આ સાહીઠ છે તો સાહીઠની ઉપર કોણ આવે? કઈ સંખ્યા આવે?
ઓગણસાઠ,
પણ બીજું કશું કરવાનું નહીં, બરાબર? ચલો હવે અહીંયા જો હું લખું એસી, ચલો એસી ની ઉપર કોણ આવે?
બે, ઓગણએંસી,
કઈ સંખ્યા? ઓગણએસી. આટલું આવડી જાય એટલે તમે કમ્પ્લીટ નિપુણ બની ગયા એમ કહેવાય. તો અહીંયા શું લખ, એક ઓછો જાય તો કેટલા વધશે ભાઈ?
ઓગણએંસી,
એક ઓછો કરી દેવાનો. કેટલા કરવાના?
એક
એક ઓછો. ઓગણ એસી, ઓગણ એટલે એસી માં એક ઓછો, શું કહેવાય એને?
એક ઓછો,
ચલો નેવું માં એક ઓછો હોય એને શું કહેવાય?
નેવું
નેવું માં એક ઓછો નેવ્યાસી.
નેવ્યાસી,
ના આવડે તો આમ વિચારી જવાનું મગજમાં કે ભાઈ આ મેં શું કીધું? શું કીધું મેં?
નેવુંમાં એક ઓછો, નેવ્યાસી,
ઓછો, એને શું કહેવાય? તો આ નેવું માં એક ઓછો તો ઉપર શું આવશે?
નેવ્યાસી, નેવ્યાસી,
નેવ્યાસી. શું આવશે? નેવ્યાસી. ચલો હવે ઓગણસિત્તેર એ કઈ લાઈનમાં આવે? ઓગણસિત્તેર, હા, છ ગડાણી. અને ઓગણસિત્તેર કેમ થાય? હવે આવડી ગયું ને, મગજમાં આવી ગયું? ઓગણસિત્તેર, સિત્તેર માં એક ઓછો, તો અહીંયા લખવાના આપણે સિત્તેર. જેને ના આવડે તો સિત્તેર માં એક ઓછો હોય તો અહીંયા સાત માંથી છ જાય તો કેટલા વધે?
નવ,
છ. અને અહીંયા બાજુ નવ આવશે, બરાબર? ચલો હવે હું પૂછું તમને, હવે મગજમાં આવી ગયું બધા, બરાબર? ઓગણએસી કે તો એસી માં એક ઓછો.
સિત્તેર ને નવ ઓગણએંસી,
હા, નવ્વાણું તો બધાને આવડે છે એટલે એનો કોઈ પ્રોબ્લેમ નહીં. ચલો ઓગણ પચાસ, પચાસ માં એક ઓછો.
ચાલીસ ને નવ ઓગણપચાસ, પચાસ ને નવ ઓગણસાઠ,
ચલો સાહીઠ માં એક ઓછો હોય ને શું કહેવાય? વેરી ગુડ. ઓગણસિત્તેર,
સાઠ ને નવ ઓગણસિત્તેર, એંસી ને નવ નેવ્યાસી, ચાલીસ ને નવ ઓગણપચાસ, ત્રીસ ને નવ ઓગણત્રીસ.
નેવ્યાસી, ઓગણપચાસ, ઓગણત્રીસ, જો ઘણા શું કરે ખબર? આપણે કે ને ઓગણત્રીસ તો ત્રીસ ને નવ બોલે, પણ બગડાની લાઈનમાં ઓગણત્રીસ કઈ લાઈનમાં આવે? બગડાની જ આવે. ત્રીસ ને નવ કહીએ તો ચોગડાની પહેલી લાઈન આવડી ગઈ, તગડાની આવી ગઈ, એમાં આવે નહીં.
આ તો ઓગણચાલીસ થયું.
ઓગણત્રીસ તો ત્રીસ માં એક ઓછો, તો ત્રીસ કઈ લાઈનમાં આવે?
બગડાની.
બગડાની. કઈ લાઈનમાં આવે? આમાં હજુ કોઈક તગડો બોલ્યો. ચલો ચાલીસ કઈ લાઈનમાં આવે? તગડાની. ઓગણચાલીસ કે તો શું બોલવાનું?
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
રેડી? ચલો હવે હું કહું ને એટલું તમારે બધાય લખવાનું છે વારા પરથી.
છે.
શું કરવાનું છે?
ચલો મારો.
વારા. ચલો આપણે આદિત્યભાઈથી શરૂ કરીએ. પાંચ પલાખા લખાઈશ, બરાબર? ધ્યાન રાખજો, બરાબર? હા, ચલો જોઈએ આપણે કોણ આદિત્યભાઈ નિપુણ બને કે નહીં બનતા, જોઈએ આપણે. ચલો ચોવીસ, ઓગણત્રીસ, સોરી, મગજમાં આવી જ જવું જોઈએ કે ત્રીસમાં એક ઓછું એટલે એને ઓગણત્રીસ કહેવાય, બસ, બીજું કશું જ નહીં. અહીંયા જોઈ રહ્યા છે બધા પ્રેમભાઈ. ચલો ઓગણ પચાસ, પચાસની શાબાશ, વાહ ભાઈ વાહ. ઓગણ એસી, શાબાશ. ચલો ઓગણ સાહીઠ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો એક એક રહ્યું હવે. ચલો ઓગણ સિત્તેર, ચાલે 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 ચાલે. ચલો હવે તમારો વારો પતી ગયો ને, તમારે પેલી બાજુ બેસી જાય. ચલો જય આવી જાય. ચલો ઓગણીસ,
ઓગણીસ.
કોની પહેલા આવે ઓગણીસ?
દસ ને નવ.
શાબાશ. કોની પહેલા આવે પણ?
વીસ.
વીસ ની પહેલા. આટલું આવડી જાય એટલે કોઈને ભૂલ પડે નહીં, ગેરંટી. ચલો ઓગણપચાસ,
ચાલીસ ને નવ.
વેરી ગુડ. ઓગણ નેવું અથવા એને નેવ્યાસી પણ કહેવાય,
એસી ને નવ.
શાબાશ. ઓગણ સાહીઠ,
પચાસ ને નવ.
વેરી ગુડ, વાહ ભાઈ વાહ, જોરદાર. ઓગણચાલીસ,
ત્રીસ ને નવ.
શાબાશ. તાલી પડો ભાઈ જોરદાર, વાહ ભાઈ વાહ. અમાર જયભાઈ નિપુણ બની ગયા ભાઈ, તાલી પડો જોરદાર ફરી. ચાલો હવે જયેશભાઈ આવશે, તઈ જતા રહો બેટા, જેનો વાર પતી ગયા નામ આપ ખસતા જાઓ. ચલો ઓગણ પચાસ, અહીંયા ધ્યાન આપશો ને તો આવડશે, નકર નહીં આવડે. ઓગણસિત્તેર, બોલવાનું કેવી રીતે થાય?
સાઠ ને નવ ઓગણસિત્તેર.
ચલો ઓગણ સાહીઠ,
પચાસ ને નવ ઓગણસાઠ.
ચલો નવ્વાણું, એ તો બધાને આવડે છે.
બે નવ નવ્વાણું.
ચલો ઓગણચાલીસ,
ચાલીસ ને નવ ના ત્રીસ ને નવ ઓગણચાલીસ.
હમણાં ગલત થતું. Very good. ચલો ક્લેપ. જયેશભાઈ નિપુણ બની ગયો ભાઈ. Very good. ચલો હવે કોણ આવશે? રિદ્ધિબેન. ચલો આવી જાઓ. ચલો ઓગણત્રીસ
ત્રીસ ને નવ ઓગણત્રીસ.
લખો, બોલવાની કોઈ. હા, ઓગણત્રીસ. હા, હું તો ત્રીસ ને નવ એવું સાંભળ્યું મેં તો, એવું સંભળાયું ને?
મને બેન એવું સંભળાયું.
ફરી બોલજો, ઓગણત્રીસ કેમ થાય?
ત્રીસ ને નવ ઓગણત્રીસ.
એ
વીસ વીસ ને નવ ઓગણત્રીસ.
બરાબર. જો કઈ લાઈન આવી તો શું બોલવાનું?
બગડાની. વીસ.
વીસ. ચાલો ઓગણપચાસ.
ચાલીસ ને ત્રીસ ને નવ ઓગણપચાસ. ચાલીસ ને નવ.
કેમ આવું થાય ભાઈ? ચલો ઓગણસિત્તેર. કોની ઉપર આવે ઓગણ?
સાઠ ને નવ.
હા, હવે હવે આ ગાડી પાટે ચડી ગઈ એવું લાગે. ચલો ઓગણએસી. એસી.
સિત્તેર ને નવ ઓગણએંસી.
Very good. ચલો નેવ્યાસી.
એસી ને નવ નેવ્યાસી.
શાબાશ. ચલો ફરી ઓગણત્રીસ.
વીસ ને નવ ઓગણત્રીસ.
હા, હવે આવડી. તાલી પાડો ભાઈ. સહેલું સહેલું લાગે કે નહીં લાગતું ભાઈ? ખાલી તમને ખબર પડવી જોઈએ કે ઓગણ એસી કીધું હોય તો એસી ની ઉપર આવે. ઓગણ એસી એટલે એસી માં એક ઓછો, બસ, બીજું કશું જ નહીં. ચલો એ શું તૈયાર બેટા?
હા.
નેવ્યાસી.
એસી ને નવ નેવ્યાસી.
સરસ. ધ્યાન આ બાજુ રાખશો ને તો જ આવડશે. ઓગણ, મેં શું કીધું?
નેવ્યાસી.
નેવ્યાસી. ચલો ઓગણ સાહીઠ લખો.
પચાસ ને નવ ઓગણસાઠ.
વેરી ગુડ. વાહ ભાઈ વાહ, જોરદાર. ઓગણ ત્રીસ.
વીસ ને નવ ઓગણત્રીસ.
સરસ, વાહ ભાઈ વાહ. જો હવે ભૂલ પડે કોઈને? વાહ ભાઈ વાહ. ઓગણપચાસ.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
શાબાશ. હું ફરી કાલે પૂછીશ. હા, ઓગણ એસી.
સિત્તેર ને નવ ઓગણએંસી.
વાહ ભાઈ વાહ. ચલો ઐશ્વર્યા પણ નિપુણ બની ગયા ભાઈ, જોરદાર. નિપુણ બની ગઈ મારી દીકરી. લે, વાહ ભાઈ વાહ. શું બેટા?
આ ભાઈ વારો વારો.
હા, બધા વાર લાઈનમાં બેટા. ચલો સાનવી બેન, ચલો ઓગણ સિત્તેર.
ઓગણસિત્તેર.
વિચારો વિચારો,
સાહીઠ ને નવ ઓગણસિત્તેર.
જો ખબર પડવી જોઈએ. ઓગણસિત્તેર તો કઈ લાઈનમાં આવે? વેરી ગુડ.
છગડાની.
ઓગણ પચાસ.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
અહીં જોઈ રહેજો બેટા. હા ભવ્યાબેન, અહીં જોઈ, મારો દીકરો બોર્ડ આવ્યો. Very good. ચલો ઓગણ ત્રીસ.
વીસ ને નવ ઓગણત્રીસ.
અમે ધ્યાન રાખશો ને તો આવડી જ જશે, ગેરંટી. ચલો ઓગણ એસી.
સિત્તેર ને નવ ઓગણએંસી.
વેરી ગુડ, વાહ ભાઈ વાહ. ચલો પછી નેવ્યાસી.
એંસી નવ નેવ્યાસી.
એ આઠના ની નવના લાઈનમાં તો કોઈને પણ ભૂલ પડતી નથી. ચલો રેડી, ક્લેપ. ચલો સાનવીબેન પણ નિપુણ બની ગયા ભાઈ. ક્લેપ કરો જોરથી. સરસ, જાઓ. ચલો હવે કોણ આવ્યું? ચેતનભાઈ. ચેતન ઓગણત્રીસ.
વીસ ને નવ ઓગણત્રીસ.
ચલો ઓગણપચાસ
ચાલીસ ને નવ ઓગણ
લખો. મગજમાં આવી જ જવું જોઈએ કે પચાસ ની ઉપર ઓગણપચાસ આવે તો એક ઓછો કરી દેવાનો, હે ને? ચલો ઓગણ એસી. એસી ની ઓગણ એસી એટલે એસી માં એક ઓછો.
સિત્તેર ને નવ ઓગણ
લખો લખો ફટાફટ. Very good. ચલો ઓગણ <laughs> વારો લેવા હારું વેલો આવી ગયા. <laughs> ચલો ઓગણસાઠ.
પચાસ ને નવ ઓગણ
વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ. ચલો ઓગણ સિત્તેર. ઓગણ વાહ ભાઈ, ચલો ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો.
સાઠ ને નવ ઓગણ
વાહ ભાઈ વાહ, અક્ષરે કેટલા મસ્ત કાઢ્યા જો. વાહ ભાઈ વારો મારો દીકરો જોરદાર. હા બેટા, ચલો આવી ગયા. જો અહીંયા બેઠો તો વારો લેવા હારો અહીંયા આવી ગયો. જો જો ચલો ઓગણસિત્તેર, વાંધો નહીં બેટા,
સાઠ ને નવ ઓગણસિત્તેર.
સરસ. ચલો નેવ્યાસી.
એસી ને નવ નેવ્યાસી.
Very good. ઓગણસાઠ.
પચાસ ને નવ ઓગણસાઠ.
Very good. ઓગણ એસી.
ઓગણ એસી.
એસી.
સિત્તેર ને નવ ઓગણ એસી.
વાહ ભાઈ, આ જો આવડી ગયું ને બધાને? મેં શીખવાડ્યું, આવડી ગયું કે ના આવડી ગયું? કોઈને ભૂલ પડતી નથી.
બે રીધિ એકલી પડેલી.
એ તો એને ભૂલમાં પડે, ફરી વાર વારો લઈએ ને આપણે, એ તો બોલવામાં ભૂલ પડે ને બેટા. ચલો રેડી. ઓગણચાલીસ.
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
વાહ ભાઈ, ચલો વિરાજભાઈ નિપુણ બની ગયા ભાઈ, જોરદાર તાલી પાડો. ચલો હવે કોણ આવ્યું? તાર તો વારો પતી ગયા ને? હિમેશ આવ્યો. ચલો હિમેશ લખો બેટા. ઓગણસાઠ. તમારે ધ્યાન રાખવાનું પેલા. હા, એ એ કેવું લખે તમે, હું કશું નહીં બોલ, તમારે ક્યાંનું બેન ખોટું છે સાચું છે એમ, બરાબર?
સાચું.
ચલો ઓગણએસી. ઓગણએસી. ઓગણસિત્તેર. ઓગણ પચાસ. ઓગણત્રીસ. જો બધાને આવડી ગયું મારા દીકરાઓને. વાહ ભાઈ વાહ. ચલો હિમેશ પણ નિપુણ બની ગયો. ચલો હવે આવે અમારા પાર્થભાઈ, અમારા ડોન છે, ડોન. ચલો ઓગણસિત્તેર. પાર્થુ.
સાઠ ને નવ ઓગણસિત્તેર.
ઓગણએંસી,
સિત્તેર ને નવ ઓગણએંસી.
ઓગણપચાસ.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
વાહ ભાઈ વાહ. ઓગણચાલીસ,
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
ઓગણત્રીસ.
વીસ ને નવ ઓગણત્રીસ.
ચલો પાર્થ નિપુણ બની ગયો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો, ક્લેપ કરો દીકરો. સરસ. ચાલો હવે નિધિબેન આયા. નિધિબેન લખો જોઈ. ઓગણત્રીસ. વાહ ભાઈ વાહ, જોરદાર. ઓગણપચાસ. વેરી ગુડ બેટા, જોરદાર. ઓગણસિત્તેર, ઓગણએસી. અરે વાહ મારું દીકરું વાહ. નેવ્યાસી. તાલી પાડો ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર, શાબાશ, વેરી ગુડ ભાઈ, વાહ ભાઈ વાહ. ચલો હજુ કોઈ એવું નથી આવ્યું કે ના આવડતું એવું. આ બધા હજુ તો જો પ્રતીક્ષામાં છે, યાદીમાં. <laughs> ચલો રીતિક લખો બેટા. ઓગણીસ. અવાજ નહીં બેટા. ઓગણીસ. મોટા અક્ષર કાઢો બેટા. રિદ્ધિ, બસ મોટા કાઢવાના બેટા. ઓગણપચાસ, ઓગણએસી. એકદમ સહેલું બની ગયું હે ને જયલા? વાહ ભાઈ વાહ. નેવ્યાસી, નેવ્યાસી. વાહ ભાઈ વાહ, જોરદાર. ઓગણસિત્તેર. ચલો રિતિક માટે ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ, રિતિક ભાઈ નિપુણ બની ગયા. નિપુણ બની ગયા ને ભાઈ? રિતુક રિતિક પણ નિપુણ બની ગયો. અને આ ઐશ્વર્યા અને જયેશ તો ગુજરાતીના વાંચનમાં પણ નિપુણ બની ગયા હે ને? નિપુણમાં આવી ગયા ભાઈ. વાહ ભાઈ વાહ. ચલો હવે આવશે. ચલો
જાનવી.
ચલો જાનવીબેન આવ્યા. જાનવીબેન લખો ઓગણપચાસ, ઓગણપચાસ. વેરી ગુડ. બોલવાનું બેટા. ચાલીસ ને નવ એમ. ઓગણસિત્તેર, ઓગણસિત્તેર.
સિત્તેર. સાહીઠ ને નવ.
હા, ભલે વાર લાગે તો વાર, પણ સાચું લખવાનું. આપણે બુદ્ધિ દોડાવવાની. ઓગણ એસી લખી દો પેલા, પછી બોલજો. ઓગણ એસી, એસી માં એક ઓછો.
સાહીઠ ને નવ.
એસી હોય ને એસી એની ઉપર કોણ આવે? કઈ લાઈન આવે?
એંસી.
શું કીધું?
તમારે બોલવાની બેન વિચારવા દો. ચલો, ઓગણ એસી.
સાત.
ઓગણએસી કેમ થાય?
સિત્તેર ને નવ.
અને ઓગણપચાસ?
ચાલીસ ને નવ.
હા, અને નેવ્યાસી, નવ્વાણું.
એસી ને નવ. નેવું ને નવ.
હા, આટલું પાકું કરી દે તાર ફરી. હા ને, ચલો, ઓગણ ચાલીસ. વેરી ગુડ. ઓગણ સાહીઠ. સાહીઠની ઉપર આવે. વેરી ગુડ, શાબાશ. ચલો, હવે ભૂલ પડી ને એટલે ફરી મહાવરો કરાવું. હા, ભૂસી કાઢીશું.
બેન, આ તમે
અદા પાડ દો બધા. પહેલા આ લખે ને તમારે જોઈ રહેવાનું. ચલો, ફરી. હા બેટા, હવે ચલો, ઓગણત્રીસ. ભૂલ પડે ને બે વખત વારો. ઓગણત્રીસ, ત્રીસની કોની ઉપર આવે ઓગણત્રીસ? વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, ઓગણપચાસ. શાબાશ. ચલો, ઓગણસિત્તેર.
સાઠ ને નવ.
વાહ ભાઈ વાહ, આવડી ગયો મારી દીકરીને. જો એને સમજણ નથી પડી, હવે પડી ગઈ એટલે કેવું આવડી ગયું? આવડી ગયું ને? ચલો, નેવ્યાસી.
એસી ને નવ.
વેરી ગુડ. ઓગણચાલીસ. જો, આવડ્યું કે ના આવડ્યું?
આવડ્યું.
હમ, સરસ. હા, ક્લેપ કરો જાનવી માટે. ચલો કૃષ્ણ, આવી જા બેટા. ચલો, લખો ઓગણસિત્તેર. પેલા લખો અને પછી બોલો. વેરી ગુડ. ઓગણ એસી. ચલો, ઓગણ એસી એટલે કેટલામાં એક ઓછો?
એસી માં એક ઓછો.
હા, એસી માં એક ઓછો. ચલો, ઓગણપચાસ. વેરી ગુડ. ઓગણચાલીસ. વાહ ભાઈ વાહ. નેવ્યાસી. શાબાશ. ચલો, કૃષ્ણ માટે ક્લેપ. ચલો, હવે કોણ આવ્યું?
દીપક.
ચલો દીપક, લખો ઓગણપચાસ. મોટા અક્ષર કાઢો.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
હા, એવડા. ઓગણસિત્તેર.
સાઠ ને નવ ઓગણસિત્તેર.
ઓગણચાલીસ.
ત્રીસ ને નવ ઓગણચાલીસ.
ઓગણસાઠ.
પચાસ ને નવ ઓગણસાઠ.
વેરી ગુડ. ઓગણએંસી.
સિત્તેર ને નવ ઓગણએંસી.
Very good. Clap. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે કોણ આવ્યું? પ્રેમભાઈ. ચલો પ્રેમ, ઓગણપચાસ.
ચાલીસ ને નવ.
વાહ ભાઈ વાહ, જોરદાર.
સાહીઠ.
સાઠ ને નવ.
સાહીઠની સાહીઠમાં એક ઓછું. સાહીઠ.
પચાસ ને નવ.
હા, ચલો, ઓગણ એસી. કેટલામાં એક ઓછો?
સિત્તેર ને નવ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, ઓગણ એસી, ઓગણ એસી આવી ગયો ને? ઓગણસિત્તેર. સિત્તેરમાં એક ઓછો, ઓગણસિત્તેર.
સાઠ ને નવ.
વેરી ગુડ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, નવ્વાણું.
બે નવડા નવ્વાણું.
સરસ. અને બીજી કઈ રીતે બોલાય?
નેવું ને નવ.
ચલો, ક્લેપ કરો ભાઈ પ્રેમ માટે. પ્રેમ માટે ક્લેપ કરો. સરસ. ચલો, હવે કોણ આવ્યું? તરુણભાઈ. તરુણ, લખો ઓગણચાલીસ. ઓગણચાલીસ. ચલો, સાચું છે ભાઈ?
ના.
ઓગણચાલીસ ક્યારે આવે એમ કે મને, કઈ લાઈનમાં આવે?
તબલા લાઈનમાં.
હા, તો પછી તગડાની લાઈનમાં ચોકડો આવે? ચોગન નવડ આવે? ચોકડો તો આવે, પણ ચોગન નવડ આવે ભાઈ?